મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. deesa આવાસ યોજનાના લોકાર્પણ કાર્યક્રમમાં શંકાસ્પદ ચોર ઝડપાયા. જાહેર સભામાં આઠથી દસ જેટલા લોકોના મોબાઈલ ચોરાયા. ભીડનો ફાયદો ઉઠાવી મોબાઈલ ચોરવા જતા બે યુવકો પકડાયા. લોકોએ બંને યુવકોને પકડી પોલીસના હવાલે કર્યા. પોલીસે મોબાઈલ સહિત બંને યુવકોને પકડી વધુ તપાસ શરૂ કરી.
ગામ સાલપુરા, તાલુકો દિયોદર. અમે આવો deesa ગામે જોવા આવ્યા હતા, એટલે આ ભાઈએ અમારો ફોન ચોરી લીધો છે.
કેટલા હજારનો મોબાઈલ હતો?
ચૌદ હજાર.
મારું નામ પરમાર રમાભાઈ નાગજીભાઈ, ગામ સોની, તાલુકો દિયોદર. અમે આ ગામ પેલી સભા હતી, સભામાં આવ્યા હતા અહીંયા જોવા માટે. તેમાં અમારો ફોન ટ્રાફિકમાં આ ભાઈએ ચોરી લીધો છે. આ ચોર છે, જુઓ. હા, આ બાજુ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.